જય માતાજી મિત્રો, તો આજે અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તો થઈ ગયું છે પહેલું નોરતું, તો બધાયને જય માતાજી, હેપી નવરાત્રિ બધાયને. તો આજે અમારે જવાનું છે. સોનુ ક્યાં ગઈ?
જય માતાજી, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો થઈ ગયું છે પેલું નોરતું નહીં, તો મારી તરફથી જય માતાજી, હેપી નવરાત્રી.
હા, આજે તો
અને અમે આજે જવાના છીએ ખોડીયાર મંદિર, નહીં ત્યાં લઈ જશો ને?
ખોડીયાર મંદિર, ખોડીયાર મંદિર આજે માતાજીના દર્શન કરવા જઈએ.
હા, આજે પેલું નોરતું થઈ ગયું છે એટલે અમે જઈએ છીએ ખોડીયાર મંદિર.
હાલો તો નીકળીએ આપણે ખોડિયાર.
અને અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
આપણે અત્યારે પહોંચી ગયા છીએ ફાઇનલી ખોડીયાર મંદિરે, માતાજીના દર્શન કરવા જઈએ છીએ. થોડુંક ટ્રાફિક પણ છે અહીંયા તો. કઈ સોનું? હાલો તો બધાય ખોડીયાર મંદિરે દર્શન કરવા. આજે તો અમથું પહેલું નોરતું તો થઈ ગયું છે, થોડું થોડું ટ્રાફિક તો છે આજે તે. તો સોનુની તો લેશે અહીંયા જો પ્રસાદી.
પોગી ગયા ખોડીયાર મંદિર નહીં તો અહીંયા જો ખુશી દક્ષ બે જોવા માંડ્યા.
ખોડિયાર મંદિર.
દક્ષ ખુશી
અહીંયા તો ફુવારા ચાલુ છે. દક્ષ ને ખુશી તો ફુવારા જોવા મળ્યા. સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ નહીં બટા, એ ફુવારા કહેવાય. તું જોવા મળી કેવું ફુવારા? હાલો તો આપણે દર્શન કરવા તો જવાનું હજી બાકી છે. હાલો તો દર્શન કરીએ આવીએ.
તાતણીયો.
તો આપણે પહોંચી ગયા છીએ તાતણિયા ધરે, નહીં સોનું? હાથ પગ મોઢું ધોઈ નાખો.
એટલે એ કાસબો છે એ ન્યા જો
બસ બસ,
કાસબો છે ને તો શું છે
અંદર ઘણા બધા છે.
અંદર હશે, પણ અહીંયા તો એક જ છે બાર.
આમાં મગર હોય, મગર
હવે એ તો શું ખબર આપણને.
એ ભાગમાં હોય ને એને દર્શન દે માતાજી એમ કે.
જો ઓલા પણ હું બતક છે અંદર, જો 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 બહુ મોટી મોટી છે જો.
આમાં તો માછલી છે જો.
આંકોર છે તમને તો
હું જોવો છે એમાં?
માછલી.
એટલે એ બહુ છે જો જો પૈસા હોય તો આજુ માછલી બહુ જો.
આ તો કંઈક સાયકલ લાગે છો. સોનું તો બે ગયા સાયકલમાં જો, સરસ મજાની સાયકલ.
લેવી પડે ને દક્ષ, તમારે નથી દેવું?
ના ના, મારે નથી બેહવું.
માથે લઈ જાઓ.
ના ના,
કા
હું બે જવાય
કા
સાયકલ પણ એમ સજાવી કે નહીં? હે, સાયકલ એમ સજાવી કે નહીં?
હે
ઢીંગલો છે, લેવો છે?
શું લે? ઈ કેવું છે? લેવું છે? પુસ્તક
લઈ લો ને,
તમે લઈ દેહો
આપણી પાસે ક્યાં છે?
નહીં? દર્શન ખુશી નગર રમકડા રમકડા કહેવાય તમને કહું.
રમકડા રમકડા જ કરે ને, કેટલા લઈ દે તો કા
જો તો માણસો બિચારો હાલીને આવે ને બેહી ગયા.
થાકી ગયા જો. ક્યાં ઠેઠથી બહુ આગે ચાલીને આવો આ બધા, બહુ આગે ચાલીને આવો.
થાકી ગયા.
હા, હાલો માવો ખાવા. માવો માવો તો જો એમાં
તારે મામાના તો બંધાણી છે કા?
માવો તો જો, એની વગર તો મારું જીવન નકામું.
અમારી વગર હાલે પણ માવા વગર નો નો હાલે.
એ વાત સાચી.
થાકી ગયા તો બેહી ગયા.
થાકી ગયા, તડકો થઈ ગયો.
આ બે તો ફોન જોવા મળ્યા, ખુશી ને દક્ષિણ ફોન જોવો ને. હે.
તો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ હવે ઘર તરફ જવા માટે. ઘરે તો હજી નથી જવાનું. સોનું એમ કહે છે કે મારા મમ્મીના ઘરે જવાનું છે, રસ્તામાં મારા મમ્મીનું ઘર આવે છે, તો આપણે જઈ સોનુના મમ્મીના ઘરે જઈએ, એટલે કે મારું સાસરિયું.
સોનું કહે કે મારા મમ્મીને ઘરે આટો મારવા જવું મારા
રસ્તામાં આવે જાતું ન જોઈએ.
નગરી કે પછી નહીં લઈ જાવ તમે, કે ટાઈમે નહીં રે પાછો કે. તો એના મમ્મીને ઘરે આટો મારવા આવ્યા એમ.
કા ખુશી, આપણે ક્યાં આવ્યા?
ક્યાં આવ્યા ખુશી?
મામાના ઘરે આટો મારા.
મામાને ઘરે આટો મારવા આવ્યા એમ.
પછી તારા પપ્પા ક્યાંથી લઈને આવે? નહીં, મામાના ઘરે આટો મારતા જ આવી ને વશમાં આવ્યું છે, નકર તમે લઈને આવશો પાછા.
નહીં, પછી તો આપણે ટાઈમ ન રહે ને.
બે દિન રજા આવી છે ત્યાં એમ.
હા ચાલો.
હાલો ચાલો.
હું આ લાગ્યું તમે
શું છે?
મામાના ઘરે આવીને દસ બાટી બોલાવી. હે, ફાફડા
જલેબી.
જલેબી
વાહ,
જલેબી ફાફડા ખાવા.
શું વાત છે!
ઓલ પેન જલેબી એમ પેન
જલેબી.
દક્ષિણ શું છે? ઓ ટમાટર બડે મજેદાર ટમાટર થોડુંક છે.
એવું છે ખુશી?
સફર.
સફરજન છે. લાવો લાવો, ચાલો સુધારો. હાલો, તાર મમ્મી ક્યાં સુધારે સફરજન?
ના ના, અત્યારે નથી તોડવાનું.
બાએ પણ આપી જ દીધું બધું.
ચાકુ લેતા
હે, બાએ બધું આપી જ દીધું ને તમને?
ચાકુ નો કઈ કરતો જ નહીં.
બાપુ.
દક્ષુ વાર જો તો કે.